કચરિયો, કચરિયો આવ્યું, કચરિયો.
શું વેચે ભાઈ?
કચરિયું ભાઈ, કચરિયું.
ત્યાં કચોરી વેચે દૂધ?
આ કચરિયું વેચું, મારી માની સોગન.
એટલે તારી મારી સોગન તો હાચા, પણ તું તો બહેણી લઈ કચોરી કે દૂધ વેચવા નીકળે?
ના ના, કચરિયું વેચવા નીકળ્યો. કચરિયું.
શું ભાવ હે?
આર્યું 350 રૂપિયા કિલો.
શું તેલ હે આવા અંદર?
આ આપણે ઘરનું જ બનાવીએ તેલ, ઘોણી છે આપણે.
બે ઘોણી હોય તો ચખાડ તો ખરા.
એ ચાખવા માટે ના આવે કાકા, સવાર સવારમાં પહેલા ગ્રાહક તમે જ છો બુણીમાં.
ચલો ભાવ કર્યો?
350 રૂપિયા.
ના હોય, 100 રૂપિયામાં આલો કે.
ના આવે કાકા.
ના, 100 રૂપિયા વેચો હે યાર.
ના આવે.
હવે હાલ લે કે ગુણી થઈ
ના ના કાકા, 350 રૂપિયા થાય.
350 ના હોય, 150 આલું, આલું કે.
આ કાકો મને લાગે સવાર સવારમાં કોકનો દાડો બગાડવા આવ્યો.
જા જા હેડ. એટલે બહેણી માથે ઉપાડી.
કચરિયો આવ્યો, કચરિયો.
એ કચરિયા વાળા ભાઈ.
હા ભાઈ, બોલો ભાઈ.
શું વેચે?
કચરિયો મારા ભાઈ.
કચરી વેચે?
ઓવે.
શું ભાવ છે?
આ 350 રૂપિયા.
એટલે અંદર કોઈ પાલો તો આવતો નહીં?
ના ના, પાલો ના, આ બાજુવાળા ગામમાં આપણે ઘોણી નાખેલી છે.
2 કિલો લઈ લ્યો.
હા.
200 રૂપિયા આલી દેજો.
ના ભાઈ, 200 રૂપિયા ના મેળ પણ 350 રૂપિયા. આ તો અમારા ઘરની ગોણી, આ તો ધંધામાં અસર પડે.
એટલે અમારા ગામમાં કોઈ લે નહીં.
લેક ના લે મારા ભાઈ, અમારે ફરવાની ફરજ છે. કચરિયો આવ્યો, કચરિયો, કચરિયો આવ્યો.
એટલે ભાઈ, હું વેચી છે?
કચરિયો વેચો દાદા.
અલા, કચરિયું છે કે દૂધ છે? એમાં શી ખબર પડે કે
કચરિયું છે દાદા, જો.
શું વેચે ભાઈ?
ઓવે.
આ તો કહે છે હું કચરિયું વેચે. કચરિયું શેનું આવે?
એટલે મારી માની સોગન, કચરિયું વેચું દાદા.
એટલે પણ એ તો શું નક્કી છે?
એટલે બહેણી આમ તો દૂધ વેચવા નીકળે છે, કચરિયું વેચવા.
ના, ના, કચરિયું છે જો.
એટલે સાચું છે, ખોટું છે?
સાચું.
સાચું બોલ, સાચું છે? એટલે હજી સાચું બોલ.
સાચું, મારી માની સોગન કાકા, સાચું છે.
એટલે માની શોગન ખોય છે?
મારી માની સોગન.
એટલે તને જે માઈ જલમ આલ્યો ઈના?
હા હા, ઈના.
કે પણ માતાજીને પૂજે ઈના?
ના ના, મને જન્મ આલ્યો ને ના.
તમે બેટા મારા ઈના કરતા એમ કરતા હોય તો તમારી વહુના શોગન ખો, તમને શું દુઃખ થાય છે?
પણ દાદા, અમાર વહુ એક જ છે, એના સોગન ના ખવાય.
એક વહુ એક જ છે?
હા.
અને માયો ચાર પાંચ છે? હા, હું તો કઈ મારા માયો ચાર પાંચ છે.
એટલે એ મૂર્ખા, કોઈને માયો કોઈ ચાર પોસ ના હોય ને.
જો માં કને
વહુ એક હોય તો કોઈ માયો ચાર પોસ હોય?
માં કને કહેવાય ખબર છે? 9 મહિના જો જેને છોકરો નહીં હોતો ને એ એના મા બાપ જેટલો દેવો પૂજે છે, કેટલી બાધાઓ રાખી, તારા 9 મહિના તમને પેટ વેડાડ્યા, તમારો જન્મ થયો, તમે નોના હતા એટલે તમને નવરાયા ધોરાયા, તમે અઘો મૂત્રો તો મા બાપ ધોરાવે. એ માના સોગન ગોડા ના ખવરો, જીવનમાં મા કને કહેવરાય. આપણા ભારત દેશની સંસ્કૃતિમાં કીધું છે કે જનની જણે તો તર નર જરજે, સંત દાતાને સૂર, ના રહેજે ઓઢણી તું ન ગમાવીશ નૂર. એટલું બધું માનું ઉપમો માન્યું છે. અને માએ આપણા ભારત દેશના સુવીરોનો જન્મ આપ્યો. છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, આવા વીરોના જન્મ આલ્યા છે. ઈયોને એ જનેતાઓ હતી. કોઈ દિવસ જનેતાના સોગન ખાવા નહીં, એના કરતાં વહુના ખાવા. જો વહુ વેચાતી મળશે પણ મા નહીં મળે. તમે કોઈક ડોશી જાતી હોય ને કે મા તો ઓમ ફરશે, મારા પિતા કે હું તારા બાપની વહુ છું એમ જ કહે. અને બાયડી તો તમે રૂપિયા ખર્ચો તો બીજી આવશે ને ત્રીજી આવશે. એટલે જીવનમાં કોઈ દાડો માના સોગન ના ખા. મા એ મા, મા છે ને એના જેવું તો આ સૃષ્ટિ ઉપર કોઈ વસ્તુ છે જ નહીં. અને જેને માયો નહીં જોઈને બાળપણમાં મા બાપ મરી ગયા છે ને, એને તમે પૂછો કે તમારે શું પરિસ્થિતિ છે. એટલે તમે તાર કરો વેપાર, પણ માના સોગન ના ખાતા.
પણ
હા ભા,
હા
દાદા ટેવ પડી જઈએ.
આ 5 રૂપિયા કમાવા સારું છે ને માં તો હા મફતની હોય ને માના શોખન ખાઈ લી છે.
ના, પણ આપણે ના બોલીએ એવું, પણ ના ખવડાય.
આ જો કે આ વેપારીઓ નીકળ્યા છે,
તું તારા વેપાર કર જોરદાર, પણ કોઈ કહે ને આપણે સોગનનું નોમ ના લેવું, સીધી બહેણી ખોલી બતાવી ગયા કે આ કચર્યું ચાખો, તમને પાસ થાય તો લો, નકર કે જાય કેમ ના નકર કોઈ નહીં.
ગ્રાહકને પાલવશે તો લે હે.
આ બે મળ્યા તો તમારા કાકા તમારા ગામમાં બે બે લુખા હવાર હવારમાં મારો દાડો બગાડ્યો.
હા, પણ હવે તમારે જો આ કચોરી બધું વેચાઈ જાય,
પણ ગોડા એમાં માની શોખન ખાવાની ચો આવે છે?
ના ખાઈએ ગોડા માં કને કહેવરાય.
રોમના શોખન ખો, પ્રભુ નાખો.
કૃષ્ણ ભગવાનની મા હતા જશોદાજી, તે કૃષ્ણ નોના હતા. તે આ ગામમાં જોય ને એટલે જશોદાને હવ પૂછે કે તમે નંદ જશોદા ગોરો છો ને આ કોંજી કેમ કાળા છે તમારે? એટલે એક દાડો માતાજીના ખોળામાં કૃષ્ણ બેઠા હતા, ખાસા સમજાણા હતા હાથ વરના. એટલે જશોદામાએ પૂછ્યું કે બેટા કોના કીધું છે કે દુનિયાને શક જાય છે કે નંદ જશોદા ગોરો અને કોનો કેમ કાળા છે? એટલે કૃષ્ણ ભગવાન હાથીને તાળીઓ પાડી. એટલે કે ચમ કોના તાળીઓ પાડે છે? કે માં જુઓ ભાઈ, મારો જન્મ રાતે 12 વાગે થયો હતો, એટલે તું હુઈ ગઈ હતી, તે આખી રાત હું અંધારામાં આલોટતો રહ્યો, એટલે અંધારું મને વળગી પડ્યું, એટલે હું કાળો થઈ ગયો. એ કાળા હતા તો એ મારી સાથી લગાડીને ધવરાયા હતા. એટલે મા એ તો મા જ કહેવરાય, ગમે તે હોય તો. લો જો તમે કરો વેપાર તમે તો હો.
હા દાદા, તમારે થોડું લેવું હોય?
હા, પછી હું લઈ આવ્યો હમણાં, તમે વળતા આવો હો ભાઈ.
હા
એ
એટલે આવજો તો હો.
એ હા.
આ જોજે ભા, આવું ને આવું કરે છે, શોગનો ખાઈ જાય મારા છે.
કચરિયું આવ્યું, કચરિયું. હા, થાક લાગ્યો, બે હવા દે આટલા.
પેલા એક કાકો મળ્યો, એને કોઈ લીધું ના. એના પાસે પેલો બાઇક વાળો ભાઈ મળ્યો, એ 200 રૂપિયા કહેતો હતો, એના આલ્યું હોત તો સારું હતું. એ કે 200 કહેતો, 200 તો ઊભા થોત. એ બાપડો કહેતો કે અમારા ગામમાં કોઈ લે નહીં. આ પેલા કાકો મળ્યો તો એ ભાષણ આલ્યા કરતો હતો.
એ ભગત,
હા ભાઈ, બોલો.
કચરી વેચાઈ ગયો?
મારા ભાઈ, એમને પડ્યું હોય, તમારા ગામમાં કોઈને કચોરીયું લીધું જ નહીં. પેલા એક કાકો મળ્યા હતા, એ ખાલી પૂછ્યું અને ચાસ્યું અને એક રૂપિયાનું લીધું ના. અને પેલા બે કાકા બીજા મળ્યા હતા, એ તો એટલું બધું મને ભાષણ આલ્યું, એટલું ભાષણ આલ્યું, મા વિશે, મહારાણા પ્રતાપ વિશે, 100-150 વર્ષ જૂની કહાનીઓ મને આલી અને લીધું કશું જ ના બે બે કાકાએ.
તે એ તો સારું જ ભાષણ, ભાષણ ના કહેવાય લ્યા, હારા બોધ છે ના કહેવાય. તું કોક હું કોઈ કીધું હોય છે?
હું કશું કીધું નહીં, મારો ધંધો હતો, હું મારી માની શોખન ખાઈને ધંધો કરતો હતો. તે કાકા મહારાણા પ્રતાપ ને ઓમ ઓમ ને ઓમ ને મોટી મોટી કુરાનો, અત્યારે કોણ પાળા થઈ રહ્યું?
તે પણ મારી શોખન શું ખાવી પડે? આપણે લ્યા કચરી વેચાય વેચવાનું, ના કે કોઈ ના.
આ ધંધો એટલે બધો ખાવી પડે ને કરીએ ધંધો. તમારા ગામમાં તો કોઈને ગત્તું કચોરીયું લીધું નહીં.
લે, તારે 150 રૂપિયા માલું હેડ, લઈ તું બધું.
ના ના ભાઈ, મારે નહીં આલું.
નહીં આલું?
ના, પેલા કાકો ભાષણ આલીને જ્યાં ઘણું બધું. તમે જો, હવે હું થાચીને બેઠો હું.
એટલે અમારા ગામમાં તું રખડી રખડી થાકે ને તો તારા કોઈ કચરી લેવાવાળો નહીં મળે.
તમારા ગામ આખું લુખવાડ જ છે, કોઈ કચોરી લેતું જ નહીં ગત્તું. પેલા કાકો ઠેણીઓ ઠેણીઓ શીખમણ હાલે. કચોરી લીધું હોત તો સારું હતું, 500 જેવું લીધું હોત તો મારે બુણી થોત. બુણીએ કોઈને કરાવી નહીં.
હા, મારું 1200 બના હા.